જય માતાજી મિત્રો, આપણે આ ચેનલમાં તમારું ખૂબ સ્વાગત છે. ફુમતાળજીનો અલ્પેશ ઠાકોરની મુલાકાત થઈ. જુઓ આગળ પૂરો વીડિયો. આ વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું. SBHINDUSTANI ટીમ અને અલ્પેશ ઠાકોર ઠાકોરો વિશે જોરદાર ફુમતાળજી સોંગ ગાયું. જુઓ આગળ પૂરો વીડિયો. વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
આવો એક ફોટો પડાય સાહેબ જોડે.
આવો આવો, એક બંકા.
સિંગર હું કમાય ભાઈ સરવન.
એટલે ભમાવાનું તો એક સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી દઉં એમ. આટલામાં બીજો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો લાવી દઉં એમ. તરત ભમાઈ નાખો આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે. તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે. ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પહેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, શિવપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નોમ લેજે, ફૂમતાઈ નોમ પડે એટલે વાત પૂરી એમ.
એટલે કે દાંતેડી ભૂલી ગયા ને.
પૂછતું નહીં કોઈ. આહા, મારા કાકે કીધું તું કે મોટા મોટા સાહેબો આવે ને તો એને ઇજ્જત કરવી પડે અને પહાડ ઊભું રહેવું પડે.
એટલો વિચાર કરો કે આનો બંકો બીજી વખત આરા ગામમાં આવ્યો, બરાબર? આ બંકો બીજી વખત આરા ગામમાં આવ્યો તો ચાણી આવ્યો છે, કોઈ ખારું લાગ્યું છે, હે મોણાનો વ્યવહાર સારો લાગ્યો હશે, સ્વભાવ સારો લાગ્યો હશે, તાણી આવ્યો. હે, બાકી તો બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? હાલે પોલીસ ગોતે છે, બરાબર? પણ હંતાઈ એકણ આવતો રહ્યો છું એમ. હા, અને હંતાઈ નીકળી જવાનું છે. ખાલી ખાલી કહું છું, મારા પર કેસ બેસ નહીં થયા પાછા. ઓવે, પોલીસ રિપોર્ટ આપણો કમ્પ્લીટ છે. શું કેવું? કાધું નહીં હજુ, રહોડું ચાલુ છે નહીં કોઈ? રહોડું ચાલુ છે, કોઈને કાધું નહીં એટલે હજુ બરોબર અવાજ નહીં આવતો નહીં. હે, અવાજ ના કરવાનો, ખાલી બોલવાનું જ હોય વખત તો. હા, બીજું કોઈ ના કરવાનું એમ. હા, શું કેવું વિજયજી? સાચું ખોટું? ખરેખર અમારે ઘેર શૂટિંગનું કામકાજ હતું, બરાબર, હવનનું કામકાજ હતું નેના, બરાબર, તોય ટાઈમ હાચવીને આયા છે વિજયજી માટે, બરાબર. એટલે હવે વધારે ટાઈમ હાલવાનો નહીં, નીકળવાનું જ છે ટૂંક સમયમાં, બરાબર. જય માતાજી.
હેલો, ચાલો હેલો.